ॐ सूर्यदेवाय नमः। ॐ सूर्यदेवाय नमः।
માત્ર મનુષ્ય જાતિમાં જન્મ મળવાથી માનવ થવાતું નથી, પરંતુ મનુષ્યત્વના ગુણો પણ જરૂરી છે અને તે માટે સોળ સંસ્કાર જરૂરી છે. ભાઈઓ અને બહેનો, આ મનુષ્ય જન્મ મળવો ખૂબ જ દુર્લભ છે, કારણ કે માણસ અનેક પશુ પક્ષીની યોનિમાંથી ફરતો ફરતો મનુષ્ય જન્મ પ્રાપ્ત કરે છે ને આથી તેને મનુષ્યનું શરીર તો મળ્યું હોય છે, પરંતુ તેનામાં અનેક જન્મોના પાશવિક અને દૈવિક સંસ્કારો રહેલા હોય છે. તેમાં પશુ પક્ષીઓના પણ સંસ્કારો દઢ થયેલા હોય છે, કારણ કે તેનું શરીર તો મનુષ્યનું હોય છે, પરંતુ તેનો અંદરનું મન અનેક યોનિઓના સંસ્કારોથી ભરેલું હોય છે. તેથી આકાર મનુષ્યનો હોવા છતાં માણસ ઘણીવાર પશુ જેવું કે રાક્ષસી વૃત્તિ જેવું વર્તન કરે છે, કારણ કે તેની અંદર પાશવી સંસ્કારો હોય છે ને આ પાશવી સંસ્કારોને દબાવીને તેની અંદરના રહેલા દેવી સંસ્કારોને જાગૃત કરવા અને તેને મનુષ્ય જન્મનો ઉર્ધ્વ ગતિ તરફ લઈ જવું, એટલા માટે આપણી ભારતીય સંસ્કૃતિમાં ખૂબ જ ઊંડાણથી વિચાર કરવામાં આવે છે ને તેના માટે ખૂબ જ સુંદર સમયે સમયે જે સંસ્કારો આપવામાં આવે છે તેને આપણે ભારતીય સંસ્કૃતિમાં સોળ સંસ્કાર તરીકે ઓળખીએ છીએ. તો આ સોળ સંસ્કાર ની હું વિસ્તૃત તો વાત નહીં કરું, પરંતુ ખાસ બાળપણમાં કે બાળકને જે સંસ્કારો આપવામાં આવે છે અને બાળકના જીવનમાં જે સંસ્કારો જરૂરી છે તેને આપણે સમજીશું અને બીજા કેટલાક જે મનુષ્ય જીવનના મહત્ત્વના સંસ્કારો છે તેની હું ઉપર છલ્લી થોડી વાત કરીશ, કારણ કે જો એ સંસ્કારો વિશે આપણે વધુ વિસ્તૃત વાત કરીશું તો વિષય બીજી દિશામાં જવાની શક્યતા રહેલી છે. આથી જેને ઊંડાણથી સમજવાની ઈચ્છા હોય તે અન્ય જગ્યાએથી પણ તમને માહિતી મળી રહેશે. તો બાળકના જીવનમાં જે મહત્ત્વના સંસ્કારો છે તેની હું વધુ ભાર આપીશ. આ સોળ સંસ્કારોની વાત કરીએ તો જન્મથી પહેલાંથી લઈ અને મૃત્યુ સુધીના, તેમાં પહેલું છે ગર્ભધાન કા ગર્ભ સંસ્કાર, બીજું પુષ્પન સંસ્કાર, ત્રીજું સીમાંતોનય સંસ્કાર, ચોથો જાતકર્મ સંસ્કાર, પાંચમું નામકરણ સંસ્કાર, છઠ્ઠું નિષ્ક્રમણ સંસ્કાર, સાતમું અન્નપ્રાશન સંસ્કાર, આઠમું ચોલક્રિયા કે મુંડન સંસ્કાર, પછી નવમું કર્ણભેદ સંસ્કાર, પછી દસમું ઉપનયન કે યજ્ઞોપવિત સંસ્કાર, અગિયારમું વેદારંભ સંસ્કાર, બારમું સમાવર્તન સંસ્કાર, તેરમું વિવાહ સંસ્કાર, ચૌદમું વાનપ્રસ્થ સંસ્કાર, પંદરમું સંન્યાસ સંસ્કાર અને સોળમું અગ્નિદાહ સંસ્કાર. આમ જન્મ પહેલાંથી લઈ માણસ મૃત્યુ પર્યંત સુધીના જે સંસ્કારો છે એને સોળ સંસ્કાર તરીકે આપણે ઓળખીએ છીએ. સૌથી પહેલાં જો સંસ્કાર હોય અને સૌથી અત્યંત મહત્ત્વના સંસ્કાર હોય તો ગર્ભ સંસ્કાર કે ગર્ભધાન સંસ્કાર, જેની વાત મેં અગાઉના ઓડિયો બાળકના જન્મ પહેલાંની તૈયારીમાં પણ કરેલી છે. તેમ છતાં પણ અહીં ટૂંકમાં જણાવી દઉં કે ગર્ભધાન સંસ્કાર એટલે માતા પિતાએ પોતાના જીવનમાં પરિવર્તન લાવો, વિચારોમાં, આચાર વિચાર વગેરેમાં, અને અમુક ચોક્કસ સારી તિથિ વારે ગર્ભધાન કરવું અને ત્યાર પછી સારું જોવું, સારું સાંભળવું, સારો આહાર વિહાર, ખોરાક, સારું વાતાવરણ, આ અંગેની બધી તૈયારી કરવી એટલે ગર્ભધાન સંસ્કાર કે ગર્ભમાં રહેલા બાળકને યોગ્ય સંસ્કાર મળે તે માટેનું મહત્ત્વનું કાર્ય કે ગર્ભધાન થયા પછી અને પહેલાં રાખવું એટલે ગર્ભધાન સંસ્કાર. ત્યાર પછી પુષ્વન સંસ્કાર. પુષ્વન સંસ્કાર એટલે બાળક પોતાના માતાના પેટમાં થવાનું છે તેવી માહિતી મળે કે તેઓ જ્યારે સંકેત મળે ત્યારે પછી કે બીજા કે ત્રીજા મહિનામાં કરવામાં આવતા કે સંસ્કાર એટલે પુષ્પન સંસ્કાર, જે પુષ્ય નક્ષત્રમાં કે જ્યારે ખબર પડે ત્યાર પછીનું આવતું પુષ્ય નક્ષત્રમાં તેનું કરવાનું હોય છે, જેમાં બાળકના સ્વાસ્થ્ય માટે ઈશ્વરને પ્રાર્થના કરવાની હોય છે. તે દિવસે કોઈ પોતાના ઈષ્ટદેવનું પૂજન વગેરે, યજ્ઞ વગેરે કરી અને બાળક સારું સ્વાસ્થ્યમય, ખોટ ખાપણ વગરનું જન્મે તે માટેની એક વિધિ. ત્યાર પછી સીમંતોન્નયન સંસ્કાર કે જેને શ્રીમંત પણ આજની ભાષામાં આપણે કહીએ છીએ કે દરેક સ્ત્રીને આ દરેક લોકો આ કરાવતા હોય છે કે બ્રાહ્મણ દ્વારા કે ખોરો ભરવો તેમ પણ આપણે કહીએ છીએ કે સાતમા મહિનામાં કે જેમાં સુખદાયક પ્રસૂતિ થાય, માતા અને બાળકનું કે સફળ જન્મ થાય, કોઈ અડચણ કે કોઈ વિઘ્ન ના આવે કે કંઈ તકલીફ ના પડે તે માટેનો સંસ્કાર. ત્યાર પછી જાતકર્મ સંસ્કાર કે જન્મ પછી બાળકના લાંબા આયુષ્ય માટે કરવામાં આવતું સંસ્કાર કે બાળકના દીર્ઘાયુષ્યની કે બાળકને જીવન લંબી આયુષ્ય બને, કોઈ પણ ઘાત કે એના ના હોય તેના જીવનમાં આવે તો પણ ઉગરી જાય તે માટેની ભગવાનની ઈષ્ટની એક પ્રકારની પ્રાર્થના. ત્યાર પછી નામકરણ સંસ્કાર કે જેમાં બાળકનું રાશિ પ્રમાણે પંચાંગના આધારે નામ પાડવું કે બ્રાહ્મણને બોલાવી તેના જન્મ પછી નામ આવું એકાદ મહિના પછી નામ પાડવું જોઈએ, કારણ કે રાશિ એ બાળકના સંસ્કારો દર્શાવે છે કે બાળક કયા ગુણવાળો કે કયા દોષવાળો થશે. આજે ઘણા લોકો મોડા સુધી નામ પડાવતા નથી, કાં તો પછી લાલો, ટીનો વગેરે નામથી બોલાવી નામ બગાડી નાખે છે. તો બાળકનું જન્મ પછી એકાદ મહિના પછી તુરંત નામ પડાવવું જોઈએ. તેનું હુલામણું નામથી બોલાવે તે ઠીક, પરંતુ રાશિ પ્રમાણે પણ નામ હોવું જોઈએ. બાળકનું નામ હંમેશા પોતાની જ્ઞાતિ, વંશ અને પરંપરા અનુસાર રાખવું જોઈએ, જેથી કરીને આપણી જ્ઞાતિ અને વંશનું ગૌરવ જળવાઈ રહે, નામમાં અર્થ હોવો જોઈએ. આજે તો સિરિયલો અને પશ્ચિમી સંસ્કૃતિના નાદમાં આપણે કોઈ પણ અર્થ અને ઢંગ ધડા વગરના નામો પાડીએ છીએ, જેની પાછળનો કોઈ અર્થ હોતો નથી. સિરિયલો, ફિલ્મ વગેરે જોઈને આપણે તેના આધારે નામ રાખતા હોય છે, પરંતુ આપણી સંસ્કૃતિ પ્રમાણે આપણા ધર્મ અને આપણી જ્ઞાતિ વંશ આધારે નામ રાખવા જોઈએ કે જે નામમાં ખાસ ચોક્કસ અર્થ અને ગૌરવ હોય. પહેલાંના જૂના લોકો આ રીતના સુંદર નામો રાખતા, પરંતુ આજે આપણે આ બધું વિસરી રહ્યા છીએ અને દેખાદેખીથી જ્ઞાતિ કે વંશનો વિચાર કર્યા વગર આડેધડ સમજ્યા વગરના નામ રાખીએ છીએ. ત્યાર પછી નિષ્ક્રમણ સંસ્કાર, કે જેમાં બાળકને ત્રણ ચાર મહિનાનું થાય ત્યાર પછી ઘરની બહાર કાઢવું તેને નિષ્ક્રમણ સંસ્કાર કહે છે. આ સંસ્કારમાં બાળકને પ્રથમવાર સૂર્યના દર્શન કરાવવામાં આવે છે કે સૂર્યના પ્રકાશ તેના શરીર ઉપર ઝીલવામાં આવે છે, કારણ કે બાળકનું શરીર પંચ તત્વનું બનેલું છે, તો એક તત્વ પ્રકાશનું છે. આમ તો બાળકને સૌપ્રથમ શિવજીના મંદિરે લઈ જવું જોઈએ અને ત્યાં શિવજીના મંદિરે લઈ જઈ તેનું નાક ઘસીટવું જોઈએ ધીમેથી, કારણ કે દરેક મનુષ્યનો જન્મનો ઉદ્દેશ શરૂઆત પણ શિવ છે અને અંત પણ શિવ છે, કારણ કે અંતે તો જીવમાંથી દરેકને શિવ થવાનું છે, એટલા માટે જ આ મનુષ્ય જન્મ મળ્યો છે. અને અંતિમ ધામ પણ સ્મશાન, કે જ્યાં શિવનું ધામ છે ત્યાં જવાનું છે. અને તે જીવનમાં યાદ રહે દરેકના જીવનનું ધ્યેય કે મારે શિવ બનવાનું છે કે શિવ પાસે જવાનું છે. એટલા માટે બાળકને સૌપ્રથમ અને જગતના માતા પિતા એ સર્વપ્રથમ ઈશ્વર શિવ છે, તેથી પણ બાળકને સૌથી પહેલાં ઘરની બહાર કાઢો ત્યારે શિવજીના મંદિરે જઈ કે દીવો વગેરે કરી પૂજન વગેરે કરાવી અને બાળકને શિવજીના મંદિરે લઈ જવું જોઈએ, જેથી શિવજીના પણ આશીર્વાદ મળે, તેને દીર્ઘાયુષ્ય મળે અને તેનું જીવન મનુષ્ય જીવન પણ કે ધ્યેયયુક્ત થાય. ત્યાર પછી બાળકને કુળદેવીના મંદિરે, પોતાના ઈષ્ટના મંદિરે વગેરે દેવદર્શને લઈ જવું જોઈએ અને તેના આશીર્વાદ મેળવવા જોઈએ. ત્યાર પછી પોતાના પૂર્વજ દાદા દાદીના દર્શન કરવા લઈ જવો જોઈએ.
તેમજ સંતો મહાપુરુષોના આશીર્વાદ પણ મેળવવા જોઈએ, જેથી બાળકનું જીવન કલ્યાણમય અને નિરોગી બને છે. ત્યાર પછી અન્નપ્રાશન સંસ્કાર કે બાળકને છ સાત મહિને દાંત આવે પછી અન્ન આપવા માટે જે કે અન્ન ઉપર લાવવા માટે, માતાના દૂધ પરથી અન્ન ઉપર લાવવા માટે જે સંસ્કાર કરવામાં આવતા હોય છે તે અન્નપ્રાશન સંસ્કાર, કે જેમાં ઘટ પ્રકારનું અન્ન બનાવી અને બાળકને થોડું થોડું ખવડાવવામાં આવતું હોય છે તેને અન્નપ્રાશન સંસ્કાર કહે છે. ત્યાર પછી ચોલ ક્રિયા કે મુંડન કે બાબરી જેને આપણે કહીએ છીએ, અલગ અલગ નામથી ઓળખીએ છીએ, તે મુંડન સંસ્કાર કે જેને આપણે બાબરી કહીએ છીએ. કુળદેવી એ બાળકને લઈ જઈ તેના વાર કપાવવા કે ટકો કરાવવો, કારણ કે બાળક અનેક પાશવી સંસ્કારો લઈને આવેલા હોય છે, તેના મગજમાં અનેક જન્મોના પાશવી સંસ્કાર પણ હોય છે. તો આ મગજમાંથી પાશવી વિચારો દૂર કરી મનુષ્ય જીવન જીવવાનો કુળદેવી સમક્ષ એક પ્રકારનો સંકલ્પ કરવાનો હોય છે કે આજથી હું પાશવી વારના રૂપે પાશવી સંસ્કારોનો ત્યાગ કરીશ ને કુળનું નામ ઉજાડીશ. તે રીતનો એક પ્રકારના સંસ્કાર છે. ત્યાર પછી કર્ણવેધ સંસ્કાર કે જેના બાળકને કાન વિધાવવાના હોય છે. ત્યાર પછી ઉપવન ઉપનયન સંસ્કાર કે વિદ્યા યજ્ઞોપવિત ધારણ કરવી, તે કે જેમાં શાસ્ત્રીય રીતે પૂજા વિધિ કરી અને બાળકને જનોઈ ધારણ કરવાની હોય છે અને ગાયત્રી મંત્રની દીક્ષા આપવાની હોય છે. કોઈ પણ આપણા ઈષ્ટ હોય, કોઈ પણ કુળદેવી હોય, પરંતુ દરેકે મનુષ્ય જીવન જેને મળે તેને ફરજિયાત ગાયત્રી તો ધારણ કરવી જ એ શાસ્ત્રમાં નિયમ છે. કેમ કે જન્મથી તો બધા મનુષ્ય હોય છે, પણ સાચો જન્મ મનુષ્ય રૂપે કે ગાયત્રી મંત્રને ધારણ કર્યા પછી જ થાય છે, જેને દ્વિજ મંત્ર પણ તેથી કહેવામાં આવે છે કે બીજો જન્મ કે સાચા અર્થમાં મનુષ્યનો જન્મ થાય છે. તો યજ્ઞોપવિત ધારણ દરેકે કરવી જોઈએ. એટલું જ નહીં, પરંતુ રોજ એક બે કે શાસ્ત્ર અનુસાર ગાયત્રી મંત્રની માળા કરવી જોઈએ. આજે જે ચારે બાજુ અશાંતિ, દુષ્ટ, વ્યભિચાર વગેરે વાતાવરણ મળે છે તેનું કારણ સદબુદ્ધિનો અભાવ છે. ચારે કોઈ સ્વાર્થવૃત્તિ છે. ગાયત્રી મંત્ર કરવાથી સદબુદ્ધિનો વિસ્તાર થાય છે અને મનુષ્ય જીવનનું ઉચ્ચ ધ્યેય કે ઈશ્વર પ્રાપ્તિ સફળ થાય છે અને જીવનમાં સાત્વિકતા તરફ વળે છે. તો અવશ્ય પહેલાંના સમયમાં કે બાળકને જ્યારે કે ભણવા મૂકતા કે તપોવનમાં મૂકતા ત્યારે તેને આઠમા વર્ષે કે યજ્ઞોપવિત ધારણ કરાવ્યા પછી તેને ભણવા મુકાતો. પરંતુ આજે તો આ બધી પદ્ધતિ લોપ થતી જાય છે. આજે એક બાજુ બાળકને કે મોટા થયા પછી એક બાજુ વિવાહ કરવામાં આવે છે ને એક બાજુ યજ્ઞોપવિત ધારણ કરવામાં આવે છે. આમ આપણે આ વિધિનો અપમાન કે હાસ કરીએ છીએ. એક બાજુ તમે સંન્યાસ આપો છો કે એક બાજુ તમે વિદ્યા માટેનું તમે તેને દીક્ષા આપો છો અને એક બાજુ તેના બીજે દિવસે તમે લગ્ન કરાવો છો. આજે ઘણી પણ જ્ઞાતિ એવી છે કે જેને ખર્ચાના કારણે આ બંને કે રિવાજો સાથે ભેગા કરી દીધા છે. એવી જ રીતે બાબરી, યજ્ઞોપવિત વગેરે ખર્ચોના કારણે કે આજે લગ્ન સાથે કરી દેવામાં આવતા, પણ તે ઉચિત નથી. ભલે ખર્ચો ના કરો, જમાડો નહીં, પાંચ બ્રાહ્મણને જમાડો, પરંતુ તે યથા સમય જ સંસ્કારો કરાવવા જોઈએ, તો જ તેનો કે યોગ્ય લાભ અને મહત્ત્વ છે. બાકી ઔપચારિક રીતે કરવાથી કોઈ અર્થ નથી. આમ સા વિદ્યા વિમુક્ત એ વિદ્યા કહી કે જે વિદ્યા મને મનુષ્ય જીવનમાંથી મુક્ત કે કરે અને મારા જીવનને સફળ બનાવે તે અને તે કે બ્રહ્મ વિદ્યા અને માણસને નવી દ્રષ્ટિ આપે છે. એટલા માટે યજ્ઞોપવિત ચોક્કસ ધારણ કરવી જોઈએ. ત્યાર પછીનો સંસ્કાર એટલે વેદારંભ સંસ્કાર કે બાળક જનોઈ ધારણ કર્યા પછી ગુરુકુળમાં ભણવા માટે જતો હોય છે, તેને વેદોના અભ્યાસ માટે મુકાતો, તેટલા માટેના જે સંસ્કાર અપાતા અને તેને તપોવનમાં મુકાતો, એટલે વેદારંભ સંસ્કાર જેને કહેવામાં આવે છે. ત્યાર પછી બાળક પચીસ વર્ષે સુધી કે ગુરુકુળમાં ભણે, તપોવનમાં ભણે અને બધું શિક્ષણ લે, ત્યાર પછી સમાવર્તન સંસ્કાર કે બાળકને ગુરુ સંસારમાં જવાની આજ્ઞા આપે, ગૃહસ્થાશ્રમમાં જવાની આજ્ઞા આપે એને સમાવર્તન સંસ્કાર કહે છે. ગુરુ તેને સર્ટિફિકેટ આપે. આજના જેમ નથી કે બાળક યોગ્ય થાય કે ના થાય, તેનામાં કાબેલિયત હોય કે ના થાય, તેને લગ્ન કરાવી દેવામાં આવતા. લગ્ન માટે યોગ્ય છે કે કેમ તે ગુરુ પાસે સર્ટિફિકેટ આપવામાં આવતું, તેને સમાવર્તન સંસ્કાર કહે છે કે ગુરુ તેને યોગ્ય જીવન જીવવાની કે કલા આપી, એને પગભર થવાની પદ્ધતિ આપી, તેને શિક્ષણ આપી, ત્યાર પછી સંસારમાં મોકલતા ગ્રહ, જેના કારણે તેનું જીવન સફળ થતું. આજે માણસ કે દુઃખી છે તેને કારણે તેને સંસારનું કે ગૃહસ્થાશ્રમનું કે કોઈ વિદ્યા કે જ્ઞાન નથી, એને કારણે આજે છૂટાછેડા વગેરે બધા પ્રોબ્લેમો બને છે. ત્યાર પછી વિવાહ સંસ્કાર કે ગુરુ તેની ભણતર પૂરું થયા પછી ગુરુ તેને આજ્ઞા આપે, ત્યાર પછી યુવાન સંસારમાં ગૃહસ્થાશ્રમમાં પ્રવેશતો અને લગ્ન કરતો, લગ્ન કરીને પોતાનો ગૃહસ્થાશ્રમ શરૂ કરતો, જેને વિવાહ સંસ્કાર તરીકે પણ ઓળખવામાં આવે છે. વિવાહ એ માત્ર બે શરીરનું બંધન નથી, પરંતુ બે જીવ વિવાહ રૂપે એક થાય છે, આત્માનું બંધન છે. બંને મનુષ્ય જીવન સફળ કરવા માટે, ઈશ્વર પ્રાપ્તિ માટે એકાબીજાના પૂરક થઈ જીવીશું તેઓ કોલ લે છે અને બંને આત્મકલ્યાણ માટે કે ઈશ્વર ભજન માટે એકાબીજાને સહયોગ આપે આપવાનો પ્રતિજ્ઞા લે છે. તે સંસ્કારથી પતિ પત્ની આત્મીયતાથી કાયમ માટે બંધાય છે અને એકબીજાને સહકાર કરીશું, પૂરક થઈ જીવન જીવશું. આમ સ્ત્રી અને બંને એકબીજાને પૂરક છે. એકલો પુરુષ પણ સ્ત્રી વગર અધૂરું છે અને એકલી સ્ત્રી પણ પુરુષ વગર અધૂરું છે. બંને સંસાર રથનું પૈડું બંનેના એકાબીજાથી સહકારથી જ ચાલી શકે છે. અહીંયા એક મારે વાત કહેવી જોઈએ કે લગ્ન સમયે જે ચોરીમાં અગ્નિ પ્રગટાવવામાં આવતો તે અગ્નિ સંસારની શરૂઆત કરતાં પહેલાં તે અગ્નિ લગ્નમાં કે સાથે લગ્ન કર્યા પછી લાવવામાં આવતો, જેને આજે આપણે કે મંગલદીપ કે મંગળ દીવડો કહીએ છીએ. તો તે અગ્નિ ચૂલામાં રાખવામાં આવતો અને તે અગ્નિથી જ રસોઈ રાંધવામાં આવતી. રસોઈ થઈ ગયા પછી તેની ઉપર રાખ નાખી દેવામાં આવતી અને જ્યારે રસોઈ કરવામાં આવતી ત્યારે રાખ ઓલું કરી અને તેનો પ્રગટાવી ફૂંકથી, ત્યાર પછી અગ્નિ પ્રગટાવતો તે રાંધવા. આમ એ સંસાર કે ગૃહસ્થાશ્રમ યજ્ઞ બની જતો. એટલું જ નહીં, જ્યારે કે વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે તે અગ્નિ જ, તે રસોડાનો અગ્નિ જ તેને સ્મશાનમાં બાળવા માટે લઈ જવામાં આવતો. આટલી ઉચ્ચ આપણી ભારતીય સંસ્કૃતિની વિચારધારા હતી. ત્યાર પછી વાનપ્રસ્થાશ્રમ, વાનપ્રસ્થ સંસ્કાર કે બાળક જન્મ થાય ગૃહસ્થાશ્રમમાં, પછી મોટું થાય, પોતાના કે જવાબદારીમાંથી પતિ પત્ની ધીમે ધીમે નિવૃત્ત થઈ અને સંસારની જવાબદારી બાળકને કાબેલ બનાવી અને પછી તેમાંથી ઈશ્વર તરફ કે આત્મકલ્યાણ તરફ પોતે વળતા ધીમે ધીમે જવાબદારીમાંથી છૂટા થવાનો પ્રયત્ન કરતા અને વાનપ્રસ્થાશ્રમ, ત્યાર પછી સંન્યાસ આશ્રમ કે જે આજે તો આ અશક્ય છે, પરંતુ પહેલાં પંચોતેર વર્ષની ઉંમર થાય પછી સંન્યાસ માણસ લઈ લેતો અને પાછલું જીવન આત્મકલ્યાણ કે ઈશ્વર ભક્તિમાં વિતાવતો, સંસારમાંથી સાવ અલિપ્ત થઈ જતો. અને છેલ્લો સંસ્કાર કે અગ્નિદાહ, કે જેમાં વ્યક્તિનું મૃત્યુ થાય ત્યાર પછી તેને સ્મશાનમાં જે ચૂલાનો અગ્નિ હોય તે અગ્નિ લઈ જવામાં આવતો અને તે અગ્નિ દ્વારા તેને અંતિમ સંસ્કાર, અંત્યેષ્ટિ સંસ્કાર કરવામાં આવતો. તો વાલા મિત્રો, આ સોળ સંસ્કારને કારણે જ મનુષ્ય બીજા પશુ પક્ષી પક્ષી અને બીજી યોનિઓથી કે જીવોથી અલગ પડતો. નહીં તો મનુષ્યો પણ જીવે છે અને પશુ પક્ષીઓ પણ જીવે છે, તેમાં અને માણસમાં ફેર શું? પરંતુ આ સંસ્કારો અને જીવન પદ્ધતિને કારણે જ મનુષ્ય જીવન કે શ્રેષ્ઠ ગણાય છે. આજે તો આમાંથી ઘણા સંસ્કારો લોપ થઈ ગયા છે અને જે સંસ્કારો કરવામાં આવે છે તે પણ માત્ર સમજણ વગર એક પરંપરા તરીકે અર્થાત ફોર્મ્યુલા કે વિધિ પતાવવા પૂરતા થાય છે. તેની પાછળની સમજણ કે જ્ઞાન વગર થતા હોય છે, જેના કારણે મનુષ્ય જીવન પર જે પરિવર્તન આવવું જોઈએ તે થતું નથી. તેથી આજે આપણે કહેવા પૂરતા મનુષ્ય છીએ. મનુષ્યના રૂપમાં આપણે પિશાચ, રાક્ષસ કા પશુ જ છીએ. આપણું વાણી વર્તન મનુષ્યને શોભે તેવું હોતું નથી, કારણ કે આપણે આપણી પરંપરા, આપણી સંસ્કૃતિ, આપણા ધર્મ ભૂલ્યા છીએ, જેને કારણે ચારેકોર હિંસા, વ્યભિચાર, ગુંડાગીર્દી વધી છે. તો મારું કહેવાનો મતલબ છે કે આપણે આપણા બાળકોને શ્રેષ્ઠ મનુષ્ય બનાવવા માગતા હોઈએ તો તેના પૂર્વજન્મના પાશવી સંસ્કારોમાંથી મુક્ત કરવા આ સમયે સમયે સોળ સંસ્કારો સમજીને કરાવવા જોઈએ. પ્રાચીન કાળમાં આ બધા જ સંસ્કારો થતા, પરંતુ પશ્ચિમી સંસ્કૃતિનો પ્રભાવ અને વધતા ખર્ચાઓને કારણે આપણે આ સંસ્કારો હવે ભૂલતા જઈએ છીએ અને હવે આ બધું માત્ર દેખાવ પૂરતું થયું છે. આપણે બિનજરૂરી હેપી બર્થડે વગેરે જેવા ખર્ચાઓ કરીએ છીએ, પણ જે જીવન માટે કરવા કરવાના હોય તેવા ખર્ચાઓ કે જે સંસ્કારો આપણે કરતા નથી અને અમૂલ્ય મનુષ્ય જીવન આપણે વેડફી નાખીએ છીએ. તો આપણે જો ઈચ્છતા હોય કે આપણે શ્રેષ્ઠ બાળક બને, સુસંસ્કારી બને, તો સમય સમયે સમજી વિચારીને આ સંસ્કારો આપણે ભલે ઓછો ખર્ચ કરી અને બીજો ખર્ચ કે દેખાવ કર્યા વગર શાંતિથી કે સાદાઈથી આ સંસ્કારો કરવા જ જોઈએ. જેમ જ આપણી ભારતીય સંસ્કૃતિને આપણા મનુષ્ય જીવનનું ગૌરવ છે. તો આપણે પુનઃ આ સંસ્કારોને જાગૃત કરીએ અને સાચા મનુષ્ય જીવન તરફ પાછા વળીએ. આવનાર નવી પેઢી સુશિક્ષિત, સંસ્કારી, જ્ઞાનવાન બને તે જરૂરી છે અને તે માટે આપણે આપણી પરંપરા, ભારતીય સંસ્કૃતિ તરફ પાછા ફરવું જ પડશે. તો આ ઓડિયો દ્વારા આપણે જાગીએ અને બીજાને પણ જગાડીએ તે માટે મારો આ ઓડિયો વધુમાં વધુ લોકો સુધી પહોંચે તેવી આપને નમ્ર પ્રાર્થના. અને આવતા રવિવારે પાછા આપણે આગળના બીજા પ્રકરણ બાળકના ઘડતર માટે મહત્ત્વનો વિષય લઈ અને મળીશું. તો આપ સર્વને મારા જય શ્રી કૃષ્ણ.